આજ તો જવાનું હતું આપણે છોકરાને સ્કૂલે છોડવા. જય ઠાકર મિત્રો, કેમ છો બધા મજામાં? આજે શું તો આજે જવાનું તો કરણ કિશનને બેની સ્કૂલે મૂકવા. અને એક તો હવાર હવારમાં ગાડીએ નાટક કરવા માંડી ગઈ, ચાલુ ન થાય. મેં કીધું તું કેમ ન થાય, મારે છોકરા નિશાળે મૂકવા. બે ત્રણ કીકો મારી ત્યારે ચાલુ થઈ ગઈ ગાડી.
अच्छा।
અને એક તો આપણે ભેગું ગાડીમાં બેઠો છે, એનું નામ ગેસ કર જો શું છે તો મને આવડે તો કોમેન્ટમાં જરૂરથી લખજો.
क्या बोला तूने?
ને થઈ ગયા આપણે સ્કૂલે જવા માટે રવાના. બેને કીધું દરવાજો ખોલો એટલે આપણે જઈ નીકળી જાય. ને આપણે આગળ નીકળી ગયા ને આગળ બેઠો હતો રબારી મામાનો એવોર્ડ, તે જોઈને બહુ મજા આવી ગઈ ને છોકરાને પગે લાગીને નહીં ગયા સ્કૂલ ભેગા. એને સ્કૂલે ટાટા બાય બાય કરીને આપણે તો નીકળી ગયા પાછા ઘરે જવા માટે. ઘરે જવા માટે નદીનો વ્યૂ જોતા જોતા આપણે તો નીકળી ગયા આગળ. આ છે આપણે જેમલ બાપાનું મંદિર. જેમલ બાપાના મંદિરે હાલતા હાલતા પગે લાગીને આગળ આવે છે જેમલ બાપાનો બોર્ડ. આ બોર્ડ કોઈ ન જોયો તો વાંચી લીધો. જેમલ બાપાનું બોર્ડ જોતા જોતા આપણે પહોંચી ગયા ઘરે. અને પાછો ગેટ બંધ કરવો પડે. હું ગેટ બંધ ન કરી ના આવે આપણને મજા.
ये बड़ी अच्छी बात कही आप।
તો ગેટ બંધ કરીને આપણે આવી ગયા ગૌશાળા. અને ગૌશાળાની બધી ગાયો છોડી નાખીને, જો તમને ગાયો છોડતો ના આવડતી હોય તો શીખો ડાઉનલોડ કરો અને અમારા પેજને ફોલો કરો. તો ગાયો સાથે કરી વિડીયોને વિરામ. જય દ્વારકાધીશ, જય ઠાકર.